Amreli પંથકમાં ધોધમાર વરસાદ ખાબકેલો છે. amreli પંથકમાં ધોધમાર વરસાદી માહોલ સર્જાયેલો હતો. amreli શહેરમાં બપોરના સુમારે ધોધમાર વરસાદ ખાબકેલો હતો. શહેરના રાજકમલ ચોક, મેઇન બજાર, માણેકપરા વિસ્તાર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતા રસ્તા ઉપર પાણી હાલતા થઈ ગયેલા હતા. તો આ સાથે amreli ગ્રામ્ય વિસ્તારમાં પણ ધોધમાર વરસાદી ઝાપટાઓ પડેલા છે. થોડા દિવસના વિરામ બાદ અને બફારા બાદ વરસાદ શરૂ થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયેલો છે. તો amreli જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. amreli જિલ્લાના લાઠી, વડિયા અને dhari પંથકમાં સારા પ્રમાણમાં વરસાદ ખાબકેલો છે. dhari ગ્રામ્યના ઝર, છતડિયા, મોરઝર, પરબડી, ખીચા સહિતના ગામોમાં વરસાદ પડેલો હતો. સારા વરસાદથી ખેડૂતો ખુશખુશાલ જણાય છે.